આવી આ બાજુ
બીજો લઈ લે મિનિટ.
એક જણ અહીંયા જાવ, મેં વાં જાવ, એકલી આવો.
જાઓ જાઓ.
છે હજી એક છે.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. પહેલાં બધાની એડ્રેસ કહી દઉં પાકું. ગામ રફાળા છે, તાલુકો બગસરા છે, જિલ્લો અમરેલી છે. ઘણાય ફોન કરીને પૂછતા હોય ક્યાં આવ્યું ને, કામ કાંઈ ન હોય, ખાલી પૂછે ક્યાં આવ્યું ને આ ને તે ને, બરાબર. એટલે આમ નવરાય ન હોય અત્યારે, ખેડૂત દીકરા છે ને આ બધું લઈને બેઠા છે એટલે. પછી બીજી ખાસ વાત કરી દઉં, આની પહેલાં વિડીયોમાં આપણે કીધું હતું કે વાસડા નથી લેતા આપણે. કોઈ એવું બીમાર ગૌવંશ હોય, વાસડા હોય, ગાય હોય, નંદી હોય તો લેવી છે, પાછા લઈ જવાની શરતે. ત્રીજી વાત એવી કરું છું કે વૃદ્ધ બળદોડ લેવી છે આપણે. કોઈની ભલામણ આપણે હકાવતા નથી, તમ તાર ભલામણ કરવાની જરૂર નથી. હજી આપણે દસ પંદર બળદની જગ્યા છે, આમાં બધું તમારું જ છે, આ મારું એકનું કાંઈ છે નહીં. આ તો આપણે જગ્યાની ભવિષ્યમાં તકલીફ ન થાય, કાલ ઉઠીને સવારે કોઈ વિરોધ ન કરે એટલે પ્રાઇવેટ મારા ખેતરમાં ચાલુ કર્યું છે. બાકી છે સાર્વજનિક જ. હું એવો દાવો નથી કરતો કે આ મારું છે એમ, સાર્વજનિક. આમાં ગામો ગામથી બળદ આવ્યા છે, ઠેઠ કેશોદથી આવ્યા છે, દ્વારકાથી આવ્યા છે, પોરબંદરથી આવ્યા છે, ઘેડમાંથી, આમ ખાંભા ઉપરથી આવ્યા છે, આમ ઠેઠ જસદણ પાસેથી આવ્યા છે ને બે બળદ આવવાના છે આજે અથવા તો કાલે આવશે, બરાબર. બીજું ઘાસ સારો એટલો આવે છે, આજુબાજુના ગામમાંથી આવે છે, શેટેથી આવે છે. દાન એવું આવે કે ભાઈ સુરતથી દાન આવે, અમદાવાદથી આવે, બીજા કોઈ અહીં બિચારા ગામડે હોય આપણો વિડીયો જોઈને દાન આપે છે, બરાબર. એટલે સોશિયલ મીડિયા થ્રુ હાલે છે અને સુરતની સંસ્થાઓનો પહેલા નંબરમાં બહુ સપોર્ટ છે, અહીંના સ્થાનિક આજુબાજુના ગામના ખેડૂતોનો બહુ સપોર્ટ છે, બરાબર. હવે એક પ્રશ્ન હવે અમારે એક નવો એવો આવ્યો છે કે ભાઈ બળદ મરે છે બહુ આ તે, પણ હવે તમને ખબર જ છે કે આપણે અહીંયા વૃદ્ધ બળદો જ લેવી છે. આપણે પહેલાં બળદનો કોઈનો ફોન આવે એટલે ફોટા મગાવી કે ભાઈ વૃદ્ધ બળદ હોય ને કે જેનું ગટપણ ન પડાય એમ હોય એવા જ લેવી હોય. એમાં એવી તકલીફ થાય. જો આ બળદની તમને વાત કરું, કાલે આવ્યો છે, બરાબર, એની આખી તમને હિસ્ટ્રી કહું તો ટોટલ બળદ આપણી પાસે એવા જ છે. એમાંય આપણે વ્યવસ્થા એવી કરી છે કે ત્રણ ડિપાર્ટમેન્ટ કર્યા છે. આ બધા જનરલ વિભાગ છે, પછી દુબળા છે એ અલગ છે, એ તમને અવારનવાર વિડીયોમાં બતાવું છું. મારકના જે બળદ અમુક નવા આવ્યા હોય અને લોટકા હોય, ક્યારેક એવું થઈ ગયું આવી ગયા હોય તો એને આપણે બાંધી રાખી છે, બીમાર બળદને અલગ રાખવી છે. પણ છતાંય હવે આવા આવા હાવ ગઢા બળદ હોય, તમે જોવો આમ જોવો, અને હાલવાની ટેવ જ નથી. જોવો બરાબર? આ બધા હાડ પિંજર દેખાતા આપણે વૃદ્ધ બળદ જ લેવી તો સ્વાભાવિક છે એની ઉંમર પૂરી થઈ જાય. હવે પચાસ ટકા તો દાંત વગરના છે, બરાબર? આપણે અત્યારે ક્યાંય મજૂર નથી મળતા, છતાંય ગામો ગામથી લીલાનો ફેરો રોજ લાવી છે. માંડવીના છોડવા છે, અડધી ભરવા જવાની છે, એ તમને વિડીયોમાં બતાવું, બરાબર? તો બધાય દેવાવાળા દાન દે જ છે, અમારાથી થાય એટલી મહેનત કરી જ છે. હાવ જે રોડ ઉપર બિચારા રખડે છે ને હેરાન થાય છે. પણ ખાસ એક ચેલેન્જ મારે કરવી છે. અમુક અમુક અમારા ગામની ખપાઈટું હજી મારી નજરમાં નથી સડ્યા, જેથી સડશે ને એટલે એને મારી નાખવાનો સૌ. એ બેઠી બેઠી ઓટલે બેઠી બેઠી પંચાયતું કરતી હોય, પછી મને વાત મળે બહારથી કે ભાઈ આવી આવી ગામમાં વાતું થાય છે, એટલે ધ્યાન રાખજો, કાન અને બધું ખોલીને સાંભળી લેજો. જેદી અડફેટમાં છેડા બટિયા આવો એટલે ભગવાન ભાળી જવાનો સૌ, કા ધામમાં વૈયા જાહો. મારી ભાઈ કોઈ રોવે એવું છે નહીં. હું કદાચ અટાણ મરી જાઉં ને તો કંઈ બળદ કંઈ આશ્રમમાં ઊભો નહીં રહે, વધારે પ્રગતિ કરશે મરી જાય ને તોય, બરાબર? કારણ કે ભગવાન હકાવે છે. અને હું વયો જાય ને કદાચ અત્યારે જ તો વધારે પ્રગતિ થાય. પણ તમે ધ્યાન રાખજો બટિયા વાતું કરવામાં કે આટલા બળદ મરે છે ને મરવા સારું લાવે છે ને. આ ચોખ્ખી ચેલેન્જ કહું, બાકી ભાઈડો હાથમાં એવો રફાળા ગામવાળાને ખાસ કહું છું, બીજાને ન ખબર હોય પણ ખપાઈટું ક્યાં હોય, આ પ્રાઇવેટ જગ્યામાં કરવાનું કારણ એ છે. નકર ત્યારે ગામના લોકો જે સપોર્ટમાં હોય ને બધાએ કીધું હતું કે આપણે જગ્યા ઘણી પડી ગૌસરમાં કરાય, આપણે એક તારે થોડી જમીન, આપણી પાસે ચૌદ વીઘા જમીન છે, આમાં બે ત્રણ વીઘા આપણે આવરી લીધી છે. એમ કહેતા કે ભાઈ આપણે જગ્યા લાટ પડી છે ત્યાં કરાય, આ ખોટી આપણે પ્રાઇવેટ જગ્યામાં જગ્યા રોકવી. પણ મને ખબર હોય ને આવી ખપાઈટુની કે હવે કાંઈ નથી કરવું એને તોય ખાલી વાંયથી વાતું કરવી છે, તો આપણે જો ગૌસરમાં કેવું કર્યું હોય તો તો આ શું કરે? અને બધી ગામો કેમ ગૌશાળાઓની આ તકલીફ છે જ કે થોડુંક હાલી જાય ને એટલે વિરોધ થાય જ. આપણે એની હમું જોવાનું નથી, પણ આપણે ખોટું નથી કરવું ને એટલે સહન ન થાય. ખોટું કરવું હોય ને આગળ આપણે કોઈ ભાઈ પૈસા માગતા હોય કે ભાઈ પૈસા દ્યો, કોઈ બળદ મૂકવા આવે ને એને પછી પૈસા લેતા હોય તો આપણે સહન કરવું પડે. ભાઈ તો આપણે ક્યાં મફત રાખવી છે, પૈસા લઈને રાખવી છે ને. આપણે કોઈ પાસે પૈસા લેતા નથી. હજી કોઈ ભડનો ફાડ્યો એમ કહે કે યોગેશભાઈ મારી પાસે પૈસા માગ્યા હતા બળદ મૂકવાના, બરાબર? આપણે કોઈ પાસેથી પૈસા લઈ પ્રેમથી આપે એ વસ્તુ અલગ છે, બરાબર? કોઈ પાંચસો આપે, હજાર આપે, કોઈ દસ હજારે આપેલા છે એવા, પણ એવા પાંચ ટકા લોકો જ આવ્યા છે. બાકી તો બધા તમે સપોર્ટ કરો જ છો, બધા વિડીયો જોઈને સુરતથી બહુ દાન આવે છે, સોશિયલ મીડિયાના માધ્યમથી દાન આવે છે. ખેડૂતો આજુબાજુના ગામના છે તો હુકો સારો, ઘાસ સારો જે લીલો છે અત્યારે એ પુષ્કળ આવે છે. પણ આ ખપાઈટું જે હાવ નવરી હાઈતમું છે ને એને કેવું છે મારે, ધ્યાન રાખજો બટિયાઓ, જો હાથમાં આવ્યા ને એટલે મારી નાખવાનો સૌ. એટલે વાતું કરતા પહેલાં ધ્યાન રાખજો, મારે કોઈ આગળ પાછળ રોવે એમ છે નહીં, કદાચ મરી જાય ને તોય, પણ તમને જીવતા નહીં મૂકું. આ ખાસ ચેલેન્જ છે, બરાબર? આ ડબલ કામ થાય અમારે.
અને તમારે હમું અમારે જોવું નથી, પણ ખોટું સહન નથી કરતા ને એટલે આજ તમે સૌ, કાલ તમારા જેવા પાંચ બીજા ઊભા થાય અમારી અમે આંગળી સીંધવાવાળા. એટલે કોઈની આંગળી અમે કોઈનું ખોટું સ્વીકાર નથી કરતા, ધ્યાન રાખજો. હા, નકર જીભડી ક્યાંય લેવું. તો મિત્રો આપણે આવી ગયા છે એવી બાજુનું ગામ અમારું નાની પીંડા ખાઈ માંડવીના છોડવા ભરવા. વાત કરી એમ કે ભાઈ આજુબાજુના ગામના ખેડૂતો છે, આ તે બહુ સપોર્ટ કરે છે. એટલે લીલી માંડવી જે ઓળામાં જાય તે ઉપાડી છે અને આપણે બળદો માટે લીલી માંડવી ભરવી છે ટ્રેક્ટર. હજી તો ગારો છે અને વરસાદ હમણાં ખરાડ દીધી છે, ઉપડે છે, વાદળાઈ થઈ ગયા છે. અને આપણે પાછું જવું છે હજી માંડવીના છોડવા ખાલી કરીને અમરાપુર અડધી ભરવા. બરાબર, અડધી આપણે મામાનું ગામ છે ત્યાં જવાનું છે. આપણે આવી ગયા છે અમરાપુર અડધી ભરવા. આમ તો મારું મામાનું ગામ અમરાપુર એટલે મામા જ થાય. તો મામાને અહીંયા આપણે અડધી ભરવા આવી ગયા છે. કપાસમાં વચ્ચે આઠ વીઘાના કપાસમાં વચ્ચે અડધી વાવી હતી. અને મામાએ સ્પેશિયલ બળદ હારું હોય ને પૈકવી જ છે સિંગુ. આમ જો આ પાકી ગઈ છે હવે તો, પણ એ કે બળદ હારું છે ને આપણે તોડવી નથી, બળદ ખાય આવી સિંગરોટું. અને આમ તો તાજા તો ન થાય હવે, પણ ખાય. આમ જો અડધી એક નંબર અડધી છે, સ્પેશિયલ બળદ હારું જ વાવી હતી. એટલે લોકો દેવાવાળા પડ્યા છે, આનંદ થાય હવે દાતા મળે ને તઈ. જો અને ક્યાં ઠેરા લાંબો સાહ છે પંદરસો ફૂટ, એમાં અડધેથી વાવ્યો, ઓલી બાજુ કપા ઓરવેલો છે, ત્યાંથી જો બધા હારે છે મિત્રો. એકદમ લીલી સમ અડધી છે. આજ બળદને જામો પડવાનો છે. માંડવીને છોડવા તો ખાય જ છે, પણ માંડવી તો થોડી કડસી લાગે ખાવામાં, પણ આ તો ભારે મજા આવી જવાની બળદને. પાછી વાઢી છે એટલે ધૂળનો પ્રશ્ન નથી હસોડો બિલકુલ, અને ખરાડ છે એટલે હાવ કોરી છે, એટલે એકદમ મસ્ત છે અડધી. જુઓ તો જુઓ મિત્રો, ભર ભરાઈ ગયો છે. હવે છેલ્લી બે ત્રણ ગાડી રહી છે, એકદમ પાળાસટ ભર ભર્યો છે. એટલે ભરત મામાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કે જે આ આપણે હાથ મજૂર કર્યા હતા વાઢવાન ભરવા, તો એની મજૂરી આપી છે અમારે ધર્મેશભાઈ માથુકિયા સહજાનંદ મસાલા, તો મજૂરી એના તરફથી મળી છે. તો ધર્મેશભાઈનો ખૂબ ખૂબ આભાર, મામાનો ખૂબ ખૂબ આભાર. આ છે જો અમારે ભરત મામા. જુઓ મિત્રો, બધાય બળદ અડધી ખાય છે અત્યારે, બરાબર. જુઓ જોકે ખાઈ ગયા છે, આપણે તો નાખી હતી દસ વાગ્યા, અત્યારે વીડિયો ઉતારું છું એટલે બાર વાગ્યા છે બપોરના, બરાબર. હવે પાછી બપોર પછી એક નીણ થાય પાછી. હવે એમાં ખાસ વાત કરું કે આ બળદ ખાતો નથી, બેહી ગયો છે. હવે એનું કારણ એવું છે કે આ બળદ જે આવ્યો છે કાલે, હવે ગામનું નામ તો મને નથી ખબર ક્યાંથી આવ્યો એ, કારણ કે હાજર હતો નહીં હું, અને હાજર હોય તો આમાં કેટલું યાદ રાખવું એવું થાય. પણ આ બળદ આપણે જે રોડ ઉપરથી બળદ રેસ્ક્યુ કર્યા હોય ને એ ટેમ્પામાં ઉતરે એટલે તરત ગમાઈને સોટી જાય, જે કંઈ ખાવાનું હોય ને મળે ખાવા, કારણ કે રોડે તો ભૂખમાંથી જ આવ્યા હોય. પણ જે ઘર ઘરાવ બળદ હોય ને એને કોઈ રીતે એનો માલિક ન ભૂલાય અને એનું ઘર ન ભૂલાય, બરાબર. એટલે એ છે ને અઠવાડિયું તો અહીંયા સેટ થવામાં કાઢી નાખે. હવે અઠવાડિયામાં એની હાલત શું થાય? હજી આ કાલનો આવ્યો માનો કે ખાધું ન હોય, બરાબર. આ બેઠો જ છે અલગ, જો બીજા બધા ખાય છે, બરાબર. એની આંખમાંથી આહુડા જાય છે આમ જોવો, કારણ કે ઘર થોડું ભૂલાય એને. અહીંયા ગમે એટલું હાચવી અમે તોય કંઈ એને એક એકને હાથ તો ન ફેરવી શકીએ અમે, બરાબર. એટલે એક મેન તકલીફ એ થાય. બીજું કે આપણે તો વૃદ્ધ બળદ જ લાવવી છીએ. આગળની જે મેં વોર્નિંગ આપી ને એ ખાસ એવા લોકો માટે જ છે. એટલે જો કે જરૂર નથી, પણ હવે સમજી જાય તો સારું, નકર પછી આપણે કૃષ્ણ ભગવાનની રાહે હાલવું પડે ને, હાવ પછી વાંસળી વગાડે ભેગું ન થતું હોય તો સુદર્શન લેવું પડે, બરાબર. અને આના માટે કરવું પડે ને, આપણે ક્યાં ઓલું કરવાનું છે. ઘણી વખત ખાલી વિડીયોમાં આપણે કડવા શબ્દ બોલતા હોય, પણ એ આના માટે બોલવું પડે. આ તો જેને બધા સંસ્થાઓ લઈને બેઠા હોય એને ખ્યાલ હોય, પણ એ તો માનો ગામો ગામની ગૌશાળાઓ હોય એટલે આવી તકલીફ ન આવતી. આપણે ત્યાં સાર્વજનિક છે, ગામ ગામના બળદ આવતા હોય ને આવા જ દુબળા બળદ લેતા હોય, આપણે બીમાર લેતા હોય, બરાબર. એટલે આવી એક બળદની વ્યથા છે, પણ અમે જેટલું થાય એટલું અમારાથી કરીશી. બાકી તો તમારો બધાનો સપોર્ટ. બીજું કે આપણે માંડવીનો પાલો તો બધાને ખબર છે કે બહાર ઢગલો પડ્યો તો પલળી ગયો તો, એટલે બિચારા ખારિયા ઉપર છે. ખારિયું નહીં નકરું, પણ ખારિયું તુવેરનો પાલો ને એ બધું સારું છે, એ બાટ નથી લાગ્યો. માંડવીનો પાલો તો બધો બાટી ગયો તો. એટલે સારું લાગે તો મિત્રો શેર કરજો અને કોમેન્ટ કરજો કે આ વિડીયોમાં તમને મેં જે ટકોર કરી સાચી લાગી ખોટી લાગી એ ખાસ મને કહેજો. ભૂલ હોય તો બે ધડક હું સ્વીકારી લઈ તમ તારે. આપણે એવું નથી કે બહુ આમ હવા આવી ગઈ હોય, ઘમંડ આવી ગયો, એવું નથી, બરાબર. ખોટું સહન નહીં થાય, આપણે ખોટું કર્યું નથી એટલે, બરાબર. સહન કામ કરવું જોઈએ, આપણે ખોટું કરવું નથી ને એમ. તો મિત્રો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, હર હર મહાદેવ.